નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે બલૂનનું દોરડું તૂટી ગયું. વિગતવાર વાત કરીએ તો એર બલૂનનું દોરડું તૂટતા એક વ્યક્તિનું મોત. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આજે બારબન એટલે કે રાજસ્થાનમાં એક મોટો અકસ્માત થયો છે. જો કે સ્થાપના દિવસ નિમિત્તે અહીંયા હવામાં ત્યારે બલૂન ઉડાડવામાં આવી રહ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે સ્પોર્ટ કોમ્પ્લેક્સનો શો દરમિયાન મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો બલૂનનું દોરડું પકડી રાખનાર કર્મચારી અચાનક હવામાં ઉડી ગયો. જો કે મિત્રો, જણાવી દઈએ કે જ્યારે દોરડું તૂટી ગયું ત્યારે તે લગભગ 80 ફૂટની ઊંચાઈથી નીચે પડ્યો, જેનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન ત્યારે મિત્રો તેનું મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.